Jamnagar માં રાજપૂત સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં Parshottam Rupala ની ટીકીટ રદ કરવા મામલે રાજપૂતો આક્રમક બન્યા છે. આ સંમેલનમાં અંદાજિત 1000થી 1500 જેટલા રાજપૂતો એકત્ર થયા હતા. તો આવો જોઈએ કે શું કહેવું છે રાજપૂત સંમેલન વિશે.
અમારે દીકરીઓને બહેનોનું જ અપમાન થયું છે, એટલે એના માટે જો મોદી સાહેબ તો નમ્ર અપીલ છે કે તમે Parshottam Rupala ની ટીકીટ રદ કરો, એ અમારો નિર્ણય, એ અમારું સમાધાન, એના સિવાય બીજું કંઈ નથી. અને આગળ એવું જો એ રદ કરી દેશે તો અમે કોઈ જાતના કોઈ મોટા સંમેલન બમેલન કાંઈ કરવાના નથી અને પરસોત્તમ રૂપાલા ઘરે જાય એ જ અમારું મેન છે.
Parshottam Rupala દ્વારા રાજપૂત સમાજ પર કરાયેલી જે અભદ્ર ટિપ્પણી છે તેનો મામલો જે અત્યારે હાલ ગરમાયો છે અને સમગ્ર રાજ્યમાં જે રાજપૂત સમાજ જે અત્યારે હાલ આગ બબૂલા થયું છે, ત્યારે આજે Jamnagar માં જે રાજપૂત સમાજ દ્વારા જે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં જે રાજપૂતો જે છે તે એકત્ર થયા હતા. શું નિર્ણયો લેવાયા છે, શું મિટિંગમાં ચર્ચાઓ થઈ છે, આપણી સાથે જાણવા રાજપૂત સમાજના આગેવાન પીટી જાડેજા આપણી સાથે ઉપસ્થિત છે, સીધા તેમની સાથે વાત કરશું. બાપુ, આજે Jamnagar માં મિટિંગ હતી, કઈ પ્રકારના નિર્ણયો લેવાયા છે અને આગામી રણનીતિ શું રહેશે?
અત્યારે નિર્ણય એવા લેવાના છે કે અમે તો પેલા સંસ્થાના હોદ્દેદાર 10 મળવાના હતા, પણ આટલા સમાજના 4-5 હજાર માણસોને બહેનો આવી જશે એવી કલ્પના નહોતી. પણ આ બધાની એક હૈયાવરાળ છે કે આવી ટિપ્પણી સહન કરી ન શકે, એ આપ રોષ વ્યક્ત જોયો અને આપે જાણ્યું. હવે એમને જે ટિપ્પણી કરી છે ટિપ્પણી માફ કરી શકાય એવી કોઈ પણ રાજપૂત સમાજની એક વ્યક્તિ એવું નથી કીધું કે આપણે એને માફ કરી દે. છાત્રો ધર્મ અને માફ કરવાવાળો ધર્મ બરાબર છે, એ ક્ષત્રિય વટ જ હોય છે અને ક્ષત્રિય જ હોય છે. એના વિશે આપ જાણો છો, વધારે કહેવાની જરૂર નથી. છેલ્લે આઝાદી મળી ત્યારે આ ઉછળકૂદ જે કરે છે, ટિપ્પણીઓ કરે છે, એને આઝાદી અપાવી કોને? 562 રજવાડાએ. અને એના વિશે આવી ટિપ્પણી કરવી એ પણ નારી શક્તિની, બરાબર છે. તો આ જોહરો કર્યા છે ને 16,000 રાજપૂતાણીએ, 13,000 રાજપૂતાણીએ, 7,000 રાજપૂતાણીએ, તો મહારાણા પ્રતાપ અકબરને નહીં માનતા કોઈ દી. અમે તો મહારાણા પ્રતાપનો ઘરે ઘરે બેનું દીકરીના કરિયાવરમાં ફોટો આપીએ છીએ.
મહિલાઓ આપણી સાથે ઉપસ્થિત છે, મહિલાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બેન, જે રીતના જે અત્યારે હાલ જે રાજપૂત સમાજ દ્વારા જે ક્ષત્રિયાણીઓનું જે અપમાન કરવામાં આવ્યું છે તેને લઈ અને શું કહેશો ને આવનારા દિવસોમાં જે એક મહિલા તરીકે, એક મહિલાઓ તરીકે જે ક્ષત્રિયાણીઓનું શું સ્ટેન્ડ રહેશે?
જય માતાજી. અમે ક્ષત્રિય મહિલા અમારા દીકરીઓને બહેનોનું જ અપમાન થયું છે, એટલે એના માટે જો મોદી સાહેબ તો નમ્ર અપીલ છે કે તમે Parshottam Rupala ની ટીકીટ રદ કરો, એ અમારો નિર્ણય, એ અમારું સમાધાન, એના સિવાય બીજું કંઈ નથી. અને આગળ એવું જો એ રદ કરી દેશે તો અમે કોઈ જાતના કોઈ મોટા સંમેલન બમેલન કાંઈ કરવાના નથી અને પરસોત્તમ રૂપાલા ઘરે જાય એ જ અમારું મેન છે.
Jamnagar ના જે રાજપૂતો કે રાજપૂતોની મહિલાઓ કે જેઓ અત્યારે હાલ જે આગ બબૂલા થયા છે અને આવનારા દિવસોમાં મહાસંમેલન પણ જે છે તે યોજવાની તૈયારી જે છે તે રાજપૂત સમાજે બતાવી છે. કેમેરામેન રજનીશ નાગર સાથે અર્જુન પંડ્યા, GSTV.